હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટના વેજીટેબલ પુડલા. તો આ પુડલા બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રેગ્યુલર રોટલીમાં વાપરીએ છીએ તે લોટ લીધેલો છે. અને તેની અંદર બેથી ત્રણ ચમચી અહીંયા દહીં ઉમેરું છું. થોડું ખાટું હશે તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. દહીં નાખ્યા પછી આપણે થોડું થોડું અંદર પાણી ઉમેરતા જઈશું આવી રીતે, અને એને મિક્સ કરતા જઈશું. પાણી આપણે પહેલાં થોડું થોડું ઉમેરતા રહીશું અને એને આવી રીતે હલાવતા રહીશું એટલે બધો લોટ અને પાણી બરાબર મિક્સ થઈ જાય. હવે આપણે આને ઢાંકીને અડધો કલાક જેટલો રેસ્ટ આપી દઈશું, સાઈડમાં મૂકી દઈશું. અડધો કલાક પછી આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ આપણું ખીરું તૈયાર છે. તો તેની અંદર આપણે શાકભાજી ઉમેરી દઈશું. મેં અહીંયા અડધી ચમચી જેટલું લસણ લીધેલું છે, ગાજર, કેપ્સિકમ, કાંદા અને કોથમીર લીધેલી છે. તમને ભાવતા આમાં કોઈ પણ શાકભાજી, કાકડી પણ છીણીને નાખી શકો છો, કોબીજ પણ નાખી શકો છો. તમને જે પણ શાકભાજી ભાવતા હોય તે શાકભાજી અંદર ઉમેરી શકો છો. અહીંયા લીલું મરચું પણ અંદર ઉમેરું છું, અડધી ચમચી જેટલું. આપણે લાલ મરચું પણ નાખવાનું છે એટલે અડધી ચમચી જ નાખું છું. લાલ મરચું ના નાખવું હોય તો તમે થોડું વધારે લીલું મરચું પણ ઉમેરી શકો છો. અને બધું બરાબર આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. શાકભાજી અને મસાલા હવે આપણે ઉમેરી દઈશું. રેગ્યુલર જે આપણે મીઠું, મરચું, લાલ મરચું અને ધાણા જીરું અને હળદર આપણે ઉમેરી દઈશું અંદર. એકવાર આ મસાલા અને શાકભાજી ઉમેરાઈ જાય એટલે આપણે જોઈ લેવાનું આપણું ખીરું એકદમ જાડું નહીં હોવું જોઈએ, થોડું આપણે એને પતળું પણ કરી કરવું પડશે. થોડું ખીરું આપણને જાડું લાગતું હતું એટલે આપણે એની અંદર લગભગ એક કપ જેટલું પાણી નાખી અને ખીરું આવું કરી દીધું છે. આ બેટર આપણે આવું તૈયાર કરી લીધેલું છે. હવે આપણે એક નોનસ્ટિક પેન મૂકી દઈશું અને આપણે ચમચાની મદદથી આવી રીતે એને પૂડાની જેમ પાથરી દઈશું.
પહેલાં ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને આજુબાજુ આવી રીતે, આમાં તેલ બધું બહુ વધારે નથી વપરાતું, થોડું થોડા તેલમાં પણ આ પૂડા બનીને તૈયાર થઈ જતા હોય છે. ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. તમે આજે સફેદ ભાગ જોઈ શકો છો જે એકદમ હજી બરાબર નથી થયેલો, તો એને આપણે થવા દેવાનો થોડી વાર અને આખો પૂડો આવી રીતે થઈ જાય એટલે આપણે એને ઉથલાવી દેવાનો. એટલે એક બાજુનો ભાગ કમ્પ્લીટ શેકાઈ ગયેલો છે. આપણે આવી રીતે ઉલટ પુલટ કરી અને બેથી ત્રણ વખત આવી રીતે ઉથલાવી દેવાના અને બંને બાજુથી આવી રીતે શેકી દેવાના. તો તમે જોઈ શકો છો, એમાં એકચ્યુઅલી વચ્ચે એક વખત મેં ઢાંકણ ઢાંકેલું છે, બતાવવાનું રહી ગયેલું છે મારા વિડીયોમાં, તો તમને બીજો પૂડો ઉતારું અને બતાવી દઉં છું. આવી રીતે આપણે એક બાજુ પથરી અને ઉપર જ્યારે તેલ આવી રીતે લગાવતા હોઈએ છીએ, પછી આપણે એને ઢાંકણથી આવી રીતે એક વખત એક બાજુ ઢાંકી દેવાનો, એટલે પૂડો સરસ તૈયાર સરસ જ શેકાઈ જશે. પછી વળી પાછા બેથી ત્રણ વખત આવી રીતે એને સાઈડ ચેન્જ કરી દેવાની આપણે, એટલે આપણા પૂડા સરસ બનીને તૈયાર થઈ જશે. આ પૂડાને ગ્રીન ચટણી સાથે અથવા સોસ સાથે અને મોળું દહીં હોય તો પણ એકદમ સરસ લાગે છે. આપણે આમાં સોડાનો કે કશાનો જ ઉપયોગ નથી કર્યો. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા વેજીટેબલ પૂડા તૈયાર છે. ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. તો આપણો પૂડો તૈયાર થઈ ગયેલો છે અને ડીશમાં કાઢી લઈશું. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.